બોર્ડ છે ગઢડા આપણે રહેવી છીએ, કોઈને ખબર હોય કે ન ખબર હોય, સાચી વાત ને? જો આ ગઢડાનો તાલુકો અને આ અમારો ડીપો છે. હેશટેગ લખ્યું તો સામે કંઈક હતી છોડી પાંચ લીંબુ લીંબુડાના લીંબુડાના. ધીરે ચાલુ ન કરતો. Welcome guys, મારા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. તો ટ્રેક્ટર ચાલુ કરીને અવાજ નહીં આવે, ઘડી ગઈ જોઈ ચાલુ નહીં થાય. અમારો ડીપો છે અને હું છું. અને અત્યારે જો અમે આ ટોલીમાં બેઠા છીએ નાની, આ રિતિક છે, રિતિક છે.
ખબર મને થોડું બોલાય.
અને
હા, પણ એમ નહીં કે તો એમ આખું આપણે બે હાથે રહી ગયું.
છે કે એમ એમ જો આ કે એક એમ આછી લાગે કે આમાં જો આટલા ટ્રેક્ટર ચાલુ કરી દીધું હોય, અમે જાવી છીએ.
ના, વાં રીડો વળે તે.
આ ટોલી દેખાતી હોય તમને કેમ દેખાડવી? પણ ટોલી મારે તમને અંધારું થઈ ગયું છે. મારો પા
હા, મજા આવે. માવો બાવો ખાઈને જવાનું મજા.
હા માવો બાવો ખાશે. અને જો અમે હાઈવે ઉપર આવી ગયા છીએ, આગળ તમને દેખાતું ગાડી દેખાય.
એ થોડાક પૈસા આવે તો એનું ભોજન કરી લેશું.
ઓ બાપા જો ખટારો ગયો, અમારું ટ્રેક્ટર આગળ જાય છે. અરે મજા આવે છે અમને આયા તો બહુ પવન ટાઈટ વાય છે.
રાત કામ આવે છે, ગરમી થઈ છે.
ગરમી થશે, અંધારું લાગે છે. વાહેથી ને ગાડીઓ આવશે, પાછળથી ને ગાડીઓ આવશે, આગળથી ને ત્યાં આવે.
નહીં આવતી.
એ બસ આવે, ખંટારો આવે એમ જો, કપાઈને ગાડી ફરીને જાય એમ જો. ઓહો હો, ઓલો ડિમ્પલ મારશે હમણે જો. તો અત્યારે જો લાઈટ આવી ગઈ છે, આ ગામની લાઈટ આવી ગઈ છે. આગળ અમારો ડ્રાઈવર ગાડી હાકે છે અને અમે બ્લોગ બનાવી. હે
ફોટો પાડી પાડી.
કોનો તે પાડીશ ને અત્યારે જ પાડીશ.
હા હા,
હા તો
નહીં નહીં ભૂલો.
ભૂલો છો માવો,
હા,
માવો ચેન્જ
લાઈને.
એ માવો માવો દે તું.
Thank you, thank you, thank you.
હે thank you. જો મસ્ત ચાલ્યા. આ એને આલો મેં, પછી મેં પાછો આલો તને.
નહીં નહીં ખાયો, નહીં ખાયો.
ખાધો નહીં આલેલા ચોકલેટી લવર બોલે મારી જાન. તો આ કંઈક જો ગામનું આવું નિજારું આવે છે અત્યારે, ક્યાં પહોંચ્યા હોય કોને ખબર. દીપા મને તો શરમ લાગે છે હું વ્લોગ બનાવવામાં. ઓ બાપા ભારી રોડ આવે છે.
હમ
ઓ બાપા થોડીક બે એવું નહીં સારું મને સાચું કહું ને તો આમ સીન હારા આવવા પડે કે. એ મસ્ત લાઈટ આવી કે એકદમ રેડી રેડી બોલે મારી જાન. એ કોઈ સારું નહીં મળતું મને જોવા વાળું. તો આ ગઢડાનો બોર્ડ છે, ગઢડા આપણે રહેવી છીએ, કોઈને ખબર હોય કે ન ખબર હોય, સાચી વાત ને? જો આ ગઢડાનો તાલુકો અને આ અમારો ડીપો છે.
હેશટેગ લખ્યું તો સામે કઈ ગતિ છોડી. પાંચ લીંબુ લીંબુડના લીંબુડાને લાયો, તને ના ગમ્યો તો હું ના કેતો તને મળી જઈ, મળી ગઈ એ તારી ને મારી જીવાની રે. ઓલા ભાઈ આમ જોતા હતા અને મને મજાક કરતા હતા, આમ આમ કરતા હતા, વાહ મોજ. હા, મેં કીધું અમારે તો મોજ જ છે જિંદગીમાં. આપણે જિંદગીમાં મોજ છે ને, હે ને પૂરા સાચું બોલજે જો.
હા.
હા હા હા, જ્યાં ખોલા જ્યાં ખીલા ખોરો ત્યાં ખોલી દે, અમે જોઈ લઈશું પછી. કાં દીપા? દીપા કોઈ સામું જોતું કેમ નહીં? હાસુ પાછું કોઈ નહીં સામું જોતું આપણી. એ મજા નહીં આવતી લા, મજા નહીં આવતી લા દીપા, કોઈ મજા નહીં આવતી લા દીપા. મને આવે છે શરદી એટલે તું કામ કરજે, મન નો કરાવતો.
ના, એવું ના હાલે,
અડધો તને જ દેખાડો છું, મારું મોઢું લીધું.
એવું ના હાલે.
તમારો દીપો લે છે દીપા, બીજું એમ પા લઈ લે. સાલ બેહું કે પાહણ?
દીવાને બેસી જા દીવા ચાલ.
એ દીપા હું અહીં બે જાઉં, મને તો વાગે.
મને વાસે બેસી પડે.
આ દીપા તું અહીંયા તો અહીંયા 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 મજા આવશે. તું સમજતો છે ને, અહીંયા આટો રે, ત્યાં પડી ગયો હોય તો કોણ લેવા જાય? લેવા તને એકલો એકલો કોણ લેવા જાય? આમાં લાઈટ નથી થતી ઘડી ફટ. વાલને કાંઈ નહીં આવતું, વાલને જલ્દી. ચોથામ નાખ, ચોથામ નાખ દીપા, ચોથામ નાખ જના.
આપણે યુટર્ન મારવાનું છે.
એટલે ફૂલ ટર્ન મારજે આમ જો,
આપણે નથી લીધી આ.
આમ માર, આમ આમ કરીને આમ માર. તારા ભાઈ એટલો બધો નો ટર્ન લઈ લે, લઈ લીધો હું, લઈ લે, લઈ લેજે. ફૂલ ટર્ન, ફૂલ સ્ટેન્ડિંગ માર લે, ફૂલ ફૂલ સ્ટેન્ડિંગ દબી દે.
આપણે એટલે આલું તારું નામનું છે, તારું નામનું છે.
તો હાલો નાનલું છે લા, વાહે બસ આવે છે કે પણ બહુ આગી છે. એ પાંચમાં નાખ ને, પાંચમાં ના હાલે તો
એ બાપા.
ગઢડાનો પાછો ગેટ આવી ગયો જો. અને અમારો દીપો અને હું બેસી. દીપા સામે ભટકા દે, મોડે મોડો આવે તેમ જો, મોડે મોડો થવા દેજે, મોડે મોડો, મોડે મોડો થવા દેવાનો તો જાને તું છે. તો જો આ ટ્રેક્ટર છે દેખાતું હોય તો, અને આ દીપાની ગાડી છે, અને હું દીપાની ગાડી હાંકું છું. કેવો લાગુ છે? તો અત્યારે આપણે વાડી અત્યારે છે ને ચાંદા મામા નીકળી ગયા છે બહાર ક્યારના. અને હવે આપણે બ્લોગ ખતમ કરીશું, કેમ કે બહુ લાંબો થઈ ગયો બ્લોગ, તમને ખબર તો હોય છે. તો ભાઈ યાર સપોર્ટ કરો કંઈક પ્લીઝ યાર, થોડુંક તો કરો યાર સપોર્ટ. અમે ક્યાં તમારી પાસે જાયદાદ ભાગ માગવાની, તમે પ્લીઝ સપોર્ટ કરો યાર, કંઈક દયા ખાઈને. બ્લોગ ખતમ કરીશું, bye bye all family, love you. તો ચાલો ગાડીની ચાવી બંધ કરીએ, એમ આપણે તે બ્લોગ બંધ કરીએ.